યુટ્યુબ ફેમિલી, આપણે જો વાડી હતા અને હવા નામ તો ધાર વાટતા હતા ને હવે નાઇન તો ફ્રેશ થઈ ગયા છે. અને હવે આપણે વાંકાને જવાનું છે ટ્રેક્ટરનું ફિલ્ટર લેવા, કારણ કે સ્ટેરિંગ રહ્યું એ કામ નથી આપતું. તો કીધું વાંકાને હાલે જઈને હવે તડકો તપી ગયો, સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે ટાઈમે કામનો જાજો નથી. અને હજી તો આમ વાઢે અમારે શિલ્પાબેનને નીરલની એક ભાગ જાયનો વાઢી નાખ્યો, હવાના વાઢી બાજરો કાઢવાનો હતો, પણ હવે બાજરો હવે મોડેકથી કાઢશું. અને આ પાણી વાળવા ગઈ હતી પણ લાઇટ કે આવી નહીં.
રામ રામ ને જય માતાજી. આપણે પાણી વારવા ગયા હતા પણ લાઈટ જ આવી નથી. આપણે જો થોડુંક કામ કરીને વહી આયા ને હવે આવ્યા ઘરે. ઘરે ના વાડી આવ્યા પણ આ વાડીએ બાજરો કાઢવાનું કે
હવે એને આરા થાય કામની, એ કે હાલીને આવીને એટલે કે કામ કરવાની મજા આવતી.
થાકી ગયા.
તો અમે ફટાફટ કામનો ખટકો રાખ્યો એટલે એક ભાગ વઢાઈ ગયો ને હવે એક ભાગ જાયનો વાઢવાનો બાકી છે. અને અહીંયા હજી વાઢવાનું થોડુંક બાકી રહી ગયો, નીરલનો કેરો અહીંયા રહી ગયો હતો, એ શિલ્પા કઈ વાઢે કે પૂરું કરતા આવી, બાકી એ ભાગ વટાઈ ગયો. અને હવે જો આ ભાગ વાઢવાનો છે અને અહીં બાજરો પીળો એ તો અહીં કાઢવાનો છે. હવે મોડેકથી એક આનું ફિલ્ટર લઈ આવું કીધું અને તડકો થતો આવે છે એટલે કીધું અત્યારે હવે કામ કરવાની મજા નહીં આવે ને ફિલ્ટર એકદમ લોક થઈ ગયું છે, સ્ટેરિંગ કામ ન આપે એટલે ટ્રેક્ટર હકાલવાની મજા ન આવતી. કાલે આખો ગયો હતો પણ ન મજા આવી. એટલે આ લાંબુ ફિલ્ટર આવે આ રીના એ બદલાવવું પડશે, સ્ટેરિંગ કામ ન આપતું અને સ્ટેરિંગ થઈ જાય હાર્ડ. તો કીધું જવું જશે વાંકાનેર. અને હવે લાઇટ તો કાંઈ બે દિવસથી આવતી નથી.
ચાલ આપણે વાંચવું
અને તો હવે જો આ વાસીદું કરવાનું ને એવું બધું કામ છે, કારણ કે આજ વાસીદું કરવા ના પડી તો મેં તડકાનું પછી કરી નાખજો અને કંઈક છાણ ફૂંકાઈ જાય તો લેવાની મજા આવે. તો હાલો મિત્રો, હવે હું તો વાંકાને જવાનો હોઉં, કંઈક આ બધા ઘડી કંઈ મરશે, જે કામ થાય કરશે અને કંઈક નાસ્તો બાસ્તો લેતા આવશું. એમાં શું છે, ઝારિયા છે વાડીએ છે તો જાય ને બાજરો ને એવું બધું મિક્સ મસાલા આવી રીતનું હતું.
આ તો
આ તો ઓલા બાજરિયા પૂરામાં કબૂતરા ને એવા ખાધેલા હોય એ બાજરિયા છે ને.
જાહેરમાં આમાં હોય નોખું પાડવું છે ને.
હા, હવે નોખું પાડ નખાય, હારે હારે આપણે કાઢવાનું એટલે ઓને ભેગું ભરી જાય. તો હવે જો કેરો ફૂટી ગયો ને જો હવે બે બેન હાલી આવે છે. હવે લગભગ નહીં કામ કરે એવું લાગે છે, તડકો થઈ ગયો ને.
હવે તડકો થઈ ગયો,
નીરલે કેટલી કેદી કામ કર્યું છે કામ કરી શકે.
ભણીને ન આવડે,
આપણે ભણાવી જ છીએ એટલે એને કામમાં થોડા કામ તકલીફ પડે છે, પણ તો એ ઘરનું કામ છે એટલે કામ કરવું પડે ને થોડુંક, અને શીખવાડવું પડે.
કરાવવું પડે, ઘરનું કરાવે બીજું
શીખેલા હોય તો કામમાં આવે ગમે તે દી. જિંદગીમાં કોઈ બી કામ શીખવા જેવું હોય તો શીખી લેવું જોઈએ, આપણે તેમ કહીએ, કારણ કે એ તક જવા ન દેવાય, ભલે આપણને અઘરું લાગે સહેલું લાગે પણ કામ કરી લેવું જોઈએ. તો જો હવે એ એક ભાગ વઢાઈ ગયો અને અડધું કામ હરવું થઈ ગયું, બપોર પછી લગભગ છે. હવે નીરલને શું કરે તો હિંમત કરે અને આમ થાય કામ કરવું છે તો લગભગ વાત જાહેર વટાઈ જશે. હા નીરલબેન, જો સામું નથી જોતી, હજી કલર ફરી ગયો,
કામ કરાયું ને એટલે
કામ કરાયું એટલે કલર ફરી ગયો ને હવે કામ કરે.
હોસ્ટેલમાં શું બેઠા બેઠા લખવાનું છે પંખા નીચે, અહીં થોડો પંખો લેવા.
હા તો મોઢું લાલ હે. હાલો વાંકણ જાવું, કાંઈ મંગાવવાનું હે? તો આપણે વાંકણ ફિલ્ટર લેવા જવાનું, તો આપણે હાલે જઈ. શું મંગાવવાનું હે? બોલ ને. લચ્છી, એક કે લચ્છી લાવજો ને એક કે આઈસ્ક્રીમ લાવજો ને એક કે જો ઓલું બદામ શેક લાવજો ને. હવે આ નીરો શું કે બધું નોખું નોખું નહીં આવે, જે આવશે એક ધારું આવશે. અને ઉષાને જો ખાવું હે બદામ શેક, લચ્છી ને બદામ શેક કહેવાય.
મહાવીરની લચ્છી બદામ પિસ્તાલીસ વાર ગ્લાસ આપણે ખાવો છે, આઈસ્ક્રીમ તો નથી ખાવું.
હમ જોઈશ આમાં ઉષા એક ચીકુ આવ્યું છે, નાનું ચીકુ છે.
નાનું
ચીકુ તો આવે પણ આ બરફ પડ્યો ને એટલે નથી આવતા. અને હવે જો બાજરીયું ભેગું કરવાનું ને એવું બધું કરશે ને. હવે હું જાઉં વાંકાને, જો નીરલ કંઈક હાથ પગ ધોઈ લે, પડીક વિહામું ખાઈ લે, પછી આપણે નીકળવાનું છે. જો આ બાજરીને ઢગવાની પીળો આ કાઢવાનો હે આવે છે. બપોર પછી ટ્રેક્ટરનું ફિલ્ટર આવી જાય તો અલગ માંડી અને કાઢી નાખી. તો હાલો હવે હું નીકળું વાંકાન બાજુ. જેટલા વ્યક્તિ છે એટલા ગોલા લેતા આવ્યા છે. ઉષાબેનની ડિમાન્ડ નથી, એ સોળમાં ઉષા એ ઉમેશના હોય.
ઓલા આપણે
આ ઓલા આપણા એ બે ગોલા મૂકી દેવાના છે અને ત્રણ ગોલા આપણે જો અહીંયા મૂક્યા છે. અને અહીંયા જો શિલ્પાએ લઈ લીધો, જો આવો હે ગોલો, આઈસ્ક્રીમ ને એવું બધું નાખેલું છે. અને જો જો ઓલી બાજુ નીરલબેન બેસી ગયા છે.
પણ મારો ગોલો કોઈ લેતું નહીં. જો પપ્પા, મારો ગોલો કોઈ લેતું નહીં.
અને જો ઉષાબેને ગોલો બનાવ્યો છે.
રાજુ કાકા કે હારો બનાવ્યો કે.
આ ગોલો છે ને માટીનો ગોલો બનાવ્યો છે, આ ખાવાનો ગોલો નથી. ખાવાનો ગોલો જો આપણે આ આ તરફ પડ્યો. જય માતાજી.
જય માતાજી, રામ રામ. તો ઉષાએ ગોલો એવો બનાવ્યો ને કે આવે તાને ગીત કે આમાં જીવ રે ને કે આપણે બનાવી વારી લાવે તાને
અને જો ઉષાએ ગોલો એવો બનાવ્યો ને કોકને એમ લાગે કે હકીકતમાં ગોલો જ છે, પણ એ હકીકતમાં ગોલો નથી, એવું છે બધું.
અસલ ગોલો જ છે જો.
તો જો હવે શિલ્પાબેન તો માંડ્યા ખાવા. કાં કેવો શિલ્પા?
મોટો
હાલે લે, એવું ન હોય, દબાઈ ગયો હોય ઉપર વજન હોય ને.
મસ્ત હે.
તો જો નીરલબેન માંડ્યા ખાવા અને ઉષાબેન સોળે હે ગોલા.
આપણે છૂટતો જ નહીં.
તો હાલો મિત્રો, આપણે જો કંઈક ખાટલા બેસી ગયા છે, તડકો ઘડીક લાગ્યો, પવન લાગ્યો ને લૂકે લાગી અને ગરમી વધારે છે અને ઓમ પવન છે, પણ અહીંયા થોડોક અમારે ઓથ આવે છે, તો ઓથ છે એટલે અહીં બેહવાની થોડીક મજા આવે એમ. તો હાલો ગોલા ખાવા. આપણે નિશાળે ગયા હતા ભણવા અને આવી ગયા. તો અમે કેમ ગોલો છે?
આપણે પેલા બોલશું નહીં, પેલા રસગુલ્લા ખાઈ લે.
હમ
પપ્પા લાયા જો તીથવાનો રસગુલ્લો હે ને,
જો માવાનો સોલ ને એવું બધું ઘણું બધું નાખેલું છે.
મજા આવે ખાવાની.
શું કામ અડધી કલાક થાય એટલે થોડોક ઓગરભાઈ મંડે ને આમ, કારણ કે અમે જે વાળીએ બધા ખાધો ખાઈને પછી બસ આવે એટલે મેં કીધું હવે ફટાફટ ઘરે હાલે જઈ અને ઉમેશને રસગોલો આપી આવી. જે ભાઈ બહેન હતું બે રસગોલો લાવ્યા હતા એ બી ખાઈ લે કીધું. સારું મિત્રો, હવે આપણે હવે જવાનું વાળીએ, એને આપણે શું કામ કરવાનું ખબર જ છે. તો હવે તો તડકો તપી ગયો છે અને બાજરી કાઢવાનું છે થાય.
જઈ પછી ખબર પડે, જો તડકો લાગશે તો સાંજકનું કાઢશું, નહીં તો પછી હવે અત્યારે કાઢશું. તો ઉમેશને પૂછી જોઈએ, જો આવશે કે નહીં આવે. શું તારે કેમ થાય નિશાન લેસન બેસન
આ લેસન બધું કરી નાખ્યું અહીંયા.
કરી નાખ્યું ને તો આપણે બાજરો કાઢવાનો છે, બીજું કંઈ કામ નથી. અને બાજરો જાજો નથી તો ઉમેશને ખબર છે કેટલો બાજરો છે, થોડો ઘણો બાજરો છે. તો મારે એક ફિલ્ટર ટ્રેક્ટરનું બદલાવાનું હોય તો હું હવે પછી જવા દઉં અને ઉમેશ પછી એની રીતે વાડીએ હેલો આવશે એમ. તો સારું મિત્રો, વિડીયો આપણે એન્ડ કરશું. નવા વિડીયો સાથે મળશું. જય માતાજી.